સાવ પાણીના ભાવે વેચવાની છે હ્યુન્ડાઈ કંપનીની ગાડી. તમારું બજેટ માત્ર 1,60,000ની અંદર હોય ને તો આ ગાડી તમને મળી જશે. સાવ ઓછી ચાલેલી, પેટ્રોલ પ્લસ સીએનજીમાં. ગાડીની ટોટલ માહિતી હું વિડીયોની અંદર આપી દઈશ અને ગાડી ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે ગાડીના માલિકનો કોન્ટેક કરો. બાકી વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. હ્યુન્ડાઈ કંપનીની એસન્ટ ગાડી વેચવાની છે. ક્લીન, ચોખ્ખી, સાચવેલી ગાડી. મોડલ છે 2012નો અને 11મો મહિનો, ઓલમોસ્ટ 2013ના મોડલની આ ગાડી ગણાય. અને ફ્યુલમાં પેટ્રોલ પ્લસ આ ગાડી સીએનજીમાં પણ જોવા મળશે, તો એવરેજમાં પણ એકદમ બેસ્ટ ગાડી છે આ હ્યુન્ડાઈ એસન્ટની. અને માત્ર ને માત્ર આ ગાડી 90,500 કિલોમીટર ચાલેલી છે, જેન્યુઅન, એટલે મોડલ પ્રમાણે ગાડી સાવ ઓછી ચાલેલી છે. તો અત્યારે ગાડી એકદમ ક્લીન, ચોખ્ખી જોવા મળશે. એસી પણ કમ્પ્લીટ ચાલુ છે. એન્જિનનું કન્ડિશન પણ તમે જોઈ શકો છો, એન્જિન પણ સારું, ક્લીન ગાડી, નોન એક્સિડન્ટ, એક્સિડન્ટ પણ થયેલું નથી. પાવરફુલ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. તમે આ કાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં કારના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને આ કારના ઓનર ત્રીજા ઓનર, થર્ડ ઓનર આ કાર છે. માત્ર 90,500 કિલોમીટર ચાલેલી, પેટ્રોલ સીએનજી, હ્યુન્ડાઈ એસન્ટ, 2012ના મોડેલની કાર માત્ર તમને 1,60,000માં મળી જશે, જેમાં પણ હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. આ કાર લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ગોંડલ જોવા મળશે, જિલ્લો રાજકોટ અને ગોંડલ જોવા મળશે. કાર લેવી હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. મહાવીર ઓટો 88498 વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.